સાયબર ક્રાઇમ ફ્રોડની જનજાગૃતિ લાવવા વડોદરા ગ્રામ્ય પોલીસના ઇન્ચાર્જ પોલીસ અધિક્ષક બીએચ ચાવડાએ પત્રકાર પરિષદ સંબોધી હતી અને લોકોને સાવધ રહેવા અપીલ કરી હતી.
મૂળ આપ બધા જાણો છો કે આજના યુગના આ ટેકનોલોજીનો યુગ છે. એમાં જે અગાઉ ગુના બનતા હતા, બોડી ઓફેન્સ બનતા હતા, લૂંટ, ચોરી સીધી પ્રત્યક્ષ રીતે કરી લેતા. આજની તારીખમાં લોકો ઓનલાઈન ફ્રોડ થાય છે, ઓનલાઈન ચોરી થાય છે. એટલે એ ચોરી અટકાવવા માટે આપણે સરકાર તેમજ પોલીસ કટિબદ્ધ છે અને એના હિસાબે જ કેટ કેટલી એ યોજનાઓ કે કેટલા પ્લાન કર્યા. સરકારશ્રીએ તમામ જિલ્લામાં સાયબર ક્રાઇમના પોલીસ સ્ટેશનો ખોલી લીધા છે. તેમજ તાજેતરમાં એ બધાને જાહેરાત કરી છે, જો કોઈ આવો ફ્રોડનો ભોગ બને તો તાત્કાલિક ઓગણીસ ત્રીસ જે સરકારનો હેલ્પલાઇન નંબર છે એના ઉપર જાણ કરે, જેથી કરીને એકાઉન્ટ બ્લોક થઈ શકે, એના પૈસા ત્યાં આગળ બ્લોક થાય અને રિફંડ મળી શકે. એ આધારે આપણા આંકડા જોઈએ તો બે હજાર ત્રીસમાં સરકારશ્રીએ આવા ઓછામાં ઓછા વીસેક કરોડ રૂપિયા રિફંડ અપાયેલા છે પબ્લિકને. તેમજ એ સંખ્યા બે હજાર ચોવીસમાં જોઈએ તો અંદાજે ચોપનથી પંચાવન કરોડની છે. તો સરકારશ્રી એ પગલાંમાં ખૂબ રસ લઈ આગળ વધવા માગે છે અને એ પ્રક્રિયામાં હાલમાં એવું જોવામાં આવ્યું છે, ઘણા લોકોને એવી ફરિયાદ હતી કે ભાઈ, ફ્રીઝ થઈ જાય છે એકાઉન્ટ તો એકાઉન્ટ હોલ્ડર હોય છે એને ઘણી તકલીફ પડે છે. એ ધ્યાન પણ સરકારશ્રીના એ વાત એ ધ્યાને એ વાત આવી છે કે વાત સાચી છે કે કોઈ ફ્રોડ કરી લે છે ને એ રકમમાંથી બીજા એકાઉન્ટમાંથી કોઈ ખરીદી કરી લે તો પેલાનું એકાઉન્ટ બંધ થઈ જાય છે, જેથી કરીને ત્રાહિત વ્યક્તિ જે છે કે એને ખબર જ નથી આવું ફ્રોડ થયું, એનો કોઈ રોલ નથી, એનું એકાઉન્ટ ફ્રીઝ થઈ જાય. તો એ અટકાવવા માટે થઈને સરકારશ્રીએ આપણને સૂચનાઓ આપી છે અને એ આધારે આપણે નક્કી કરેલું છે કે જે કોઈનું એકાઉન્ટ આ રીતે ફ્રીઝ થયું હશે તો એના ખાતામાં જેટલી ફ્રોડની એમાઉન્ટ આવી હશે એટલી જ ફ્રીઝ થશે, આખું એકાઉન્ટ ફ્રીઝ થવાનું નથી. એટલે જેથી કરીને એની એકાઉન્ટ જેટલી ગઈ હશે એના ભાગમાં એટલું જ ફ્રીઝ થશે, બાકીનું એકાઉન્ટ ફ્રી કરી દેવામાં આવે છે. તેમજ આ બાબતે જાગૃતિના ઘણા બધા કાર્યક્રમો પણ યોજવામાં આવે છે અને તમામને જાણ કરવામાં આવે છે કે જ્યારે પણ ભાઈ કોઈ એના આવો ફ્રોડ થાય તો તાત્કાલિક સરકારશ્રીના હેલ્પલાઇન નંબર જે ઓગણીસ ત્રીસ છે એના ઉપર આપણને જાણ કરે, જેથી કરીને આપણે તાત્કાલિક બ્લોક કરી શકીએ. હવે જે લોકોના બ્લોક થયા છે અને એમને લાગતું હોય કે ભાઈ, અમારો કોઈ રોલ નથી અને બ્લોક થઈ ગયા છે, તો એ લોકો તાત્કાલિક એમના જે જરૂરી પુરાવા હોય એની સાથે પોલીસનો સંપર્ક કરી શકે, જેથી એની તપાસ કરીને એમના એકાઉન્ટ અનબ્લોક કરવામાં આવે અને એમને રેગ્યુલર એકાઉન્ટ ચાલુ રાખવામાં આવે. તો આ બાબતની જાગૃતિ માટે એક આ આયોજન કરવામાં આવ્યું હતું. અને આપ સૌના માધ્યમથી તમામને મારી અપીલ પણ એવી છે કે આજના જમાનામાં જે ઓનલાઈન ઉપયોગ થઈ રહ્યો છે તો ખૂબ સાવચેતી કરવાની જરૂર છે કે લોકો લાલચમાં આવીને કોઈ પણ ઓટીપી આપી દે છે અથવા કોઈ લિંક ઓપન કરી દે છે કે જે કાયદેસર હોતી નથી ને જેના કારણે એ પછી એમનું એકાઉન્ટ જતું રહે છે અને ભોગ બની જાય છે. તો કોઈ પણ ઓનલાઈન ટ્રાન્ઝેક્શન કરતાં પહેલાં ખૂબ સાવચેતી રાખે એવી પોલીસ તરફથી આપ સૌને સૂચના હોય છે.